જી, આપનું નામ?
સુમનભાઈ ત્રિવેદી.
કઈ જગ્યા છે ને શું કહેવા માંગો છો?
મેં દયાનંદ સરસ્વતી ઉદ્યાનમાં છીએ, દરરોજ કસરત કરવા આવીએ. અમે છેલ્લા 7-8 વર્ષથી હું અહીંયા આવું છું. વારંવાર જાણ કરવા છતાં, કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી અને જ્યાં પાણી
પાવું જોઈએ તો વૃક્ષોનો જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે, લોન નથી, ત્યાં પાણી નાખી દે અને કાદવ કરે છે અને કરે છે. અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા, પોતાના સ્વાસ્થ્ય સુધારવા માટે જે લોકો આવે છે અહીંયા, તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી, સમજ્યા? અને જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે, એને વારંવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ રહેતો નથી, વારંવાર તૂટી જાય છે. તો એ સાધનો બદલાઈ કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ. પ્લસ આ ગાર્ડનમાં સફાઈનો બિલકુલ અભાવ છે. ગાર્ડનનું મેન્ટેનન્સ બિલકુલ નથી. આ ગાર્ડનની જે લોન છે, લોન કેટલા વર્ષોથી ઘસાઈ નીકળી ગયેલી છે, તે લોનને વ્યવસ્થિત પાથરવી જોઈએ. પાણીની વ્યવસ્થા સારી છે પણ એનું મેન્ટેન વ્યવસ્થિત નથી. પ્લસ અહીંયા ચોકીદાર નથી, નિયમિત ચોકીદાર નથી, નિયમિત માળી નથી, સમજ્યા? એટલે આ ઘણા બધા તકલીફો એવી છે કે અહીંયા પછી પશુ ફરતા રહે, કૂતરા બધા ફરતા રહે છે. જ્યારે કોઈ કોઈને કરડવાના બનાવ બને છે ત્યારે એવો તકલીફ થાય છે, તો એ માટે પણ ધ્યાન રાખવું જરૂરી છે.
બાથરૂમની શું સુવિધા?
બાથરૂમ જે જાહેર શૌચાલય છે બંને, લેડીઝ અને જેન્ટ્સ, એ બંને એટલી ખરાબ હાલતમાં છે કે માણસો યુઝ જ નહીં કરી શકે અને સાફ સફાઈ બિલકુલ થતી જ નથી. અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈવાળા મૂકે છે તે 100-150 રૂપિયાવાળા આપીને મૂકી દે છે, ખાલી વોકવે વાળી નાખે છે અને બાકીનો બધો કચરો સાઈડ પર નાખી દે છે. એટલે એને સફાઈનો બી અભાવ એ રહી જ છે. અને ઝાડ પાન ને બધું જે છે એ વ્યવસ્થિત નથી. એને ઝાડ પાન જે છે એને કોર્નર કરી નાખી, ત્યાં પાણી નાખવા માટે પાણી વ્યવસ્થિત મળી આવવું જોઈએ તો રોડ રસ્તા બધા સારા રહે અને માટીમાં પાણી નહીં જાય તો માણસો કસરત કરી શકે, વ્યવસ્થિત કરી શકે અને મેન્ટેન કરો ગાર્ડન તો સારું રહે.
અત્યારે મુખ્ય શું માંગ છે કે અત્યારે આ વહેલું થવું જોઈએ?
મુખ્ય માંગ એ છે કે જે પાણી જ્યાં ત્યાં નખાઈ જાય છે એ નહીં નાખવાનું, લોન વ્યવસ્થિત બનાવી દેવાની. લોન વ્યવસ્થિત બનાવ, પાણી છાંટવાની પદ્ધતિ અલગ જ છે લોનની, એ પદ્ધતિ મુજબ પાણી છાંટો. બીજું કે ઝાડને જે આપણે ગ્રીલ મારેલી છે, ગ્રીલની બાજુમાં જે નેટ છે ત્યાં મહેંદીની વાડ કરો, એટલે મહેંદીની વાડ કરવાથી ગાર્ડનનું સુશોભન વધે. પ્લસ અહીંયા દારૂનું જે દૂષણ થાય છે એ દારૂનું દૂષણ બંધ થાય તેવી વધારે સારું છે, કારણ કે એ થવાથી ઘણા અસામાજિક તત્વો બી અહીં બેસીને કામ કરે છે, બેઠા હોય છે. એટલે આવાથી સામાન્ય ઘરના લોકો, સામાન્ય લોકોને તકલીફ થાય છે, તો એ દૂષણ દૂર કરવું. પ્લસ અહીંયા એક દિવાલની, કોર્પોરેશનની ગાર્ડનની દિવાલ છે તેનો હોલ પાડી દીધેલો છે, તે હોલનું મેન્ટેન કરી બંધ કરી દેવું. આવું ઘણું બધું મેન્ટેનન્સ કામ ગાર્ડનમાં કરવાની જરૂર છે.
જી, આપનું નામ?
રાઠોડ યોગેશ.
યોગેશભાઈ, આજે તમે જે કસરત કરવા માટે આવ્યો છો સવારે, શું
હા, અહીંયા અમે સવારે 6 વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું, એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે.
કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે. અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે, એના કારણે ગાર્ડન આખું ભીનું હોય. સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ, સવારે સુકાઈ જાય. અને અહીંયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂ ને બધું પીને પડ્યા રહે છે, તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે.
जी, आपका नाम?
मेरा नाम अजय है।
ये यहाँ गार्डन में जिम करने का तो क्या तकलीफ हो रही है?
तकलीफ यही है कि यहाँ पर पोल्यूशन बहुत ज़्यादा है और थोड़े पानी का दिक्कत है। फिर पानी सुबह सुबह डाल देते हैं तो मच्छर आते हैं, तो उनसे थोड़ा बीमारी फैलती है, इसलिए। और ये मशीन भी काफ़ी टूटी रखी है जो हम लोग जिम करते हैं।
गंदगी के बारे में क्या बोलते
इसके बारे में
हैं? गंदगी।
स्वच्छता नहीं है अभी इधर।
स्वच्छता नहीं है यहाँ पर अभी। काफ़ी लोग मतलब दारू पी के भी आते हैं बहुत लोग। ये गांजा वाजा सब ये अच्छा नहीं लगता है। यहाँ गार्डन है तो सफाई रखना चाहिए।
कितने दिन
गार्डन में कुत्ता का कितना त्रास है?
कुत्ते भी काफ़ी घूमते हैं यहाँ पर।
कितने टाइम से आ रहे हो इधर?
मेरे को हो गए साल भर हो गए।
ગાર્ડનનું નામ.
અને કઈ રીતનું હાલત થાય છે? કેટલી ખરાબ હાલત.
હેલ્પવાળા ગ્રાઉન્ડમાં.
એક સાઈડનો વેત જ નથી.
હમ.
ગેટ વિઝલ મારી.
મસલ્સ વ્યવસ્થિત છે, હાથમાં દુખાવો ઓછા થઈ ગયા ત્રણ. મારે તો પાછું બહુ.
આમાં પાણી પાવાનું છે કે ત્યાં નથી પાતા?
જરૂરી છે જ્યાં પાણી.
આપની કસરત બાકી રખાવી છે.
ભાઈ, પકડી રાખ, પડી જાય. હેઠો ઉતર. હાલ, ધીમે ધીમે પકડી નરકો ઉતર.
મારી નહીં, મારી નહીં.
હલાવો.
તૂટી ગયો.
જૂના ગાર્ડનમાં
આનું આવેલું છે પેપર? ક્યાંથી એરિયા?
ડિંડોલી.
ડિંડોલી. એટલે અહીંયા શેનું શૂટિંગ વધારે કરવું?
આ તો બિસ્કિટ પીડા.
કોઈ રેકોર્ડિંગ કરાવ્યું? બોલ્યા કોઈ? કોણ બોલ્યું?
હિન્દી વાળા હતા બે ત્રણ લોકો બોલ્યા.
કોન્ટ્રાક્ટર લોનના પૈસા લીધા છે એટલા વર્ષથી કોન્ટ્રાક્ટર લોન પાછળ.
બોલે હાથમાં કોન્ટ્રાક્ટર છે.
હવે એ બહુ આવતો નથી, ખબર નહીં આવે છે કે નથી આવતો. આ ચોકીદારની વ્યવસ્થા બરોબર નથી. અચ્છા.
ટીંગાતા ટીંગાતા હોય એમ ટીંગા ટીંગા પગ નીચે મૂકે તો.